જોઈ શકો છો, સરસ મજા નવરાત્રી સ્પેશિયલ આ ચોલી છે. આ આ કેટલામાં પડશે? આ પચીસો રૂપિયામાં, માત્ર ચારસો રૂપિયામાં જોઈ શકો છો. પાંચસો રૂપિયામાં પડી જશે. જોઈ શકો, તમારી નાની ભૂલકીઓ માટે, તમારા ભૂલકાઓ માટે કોટી જોઈતી હોય તો માત્ર ચારસો રૂપિયામાં જોઈ, પાંત્રીસો રૂપિયા જોઈ શકો છો. જોઈ શકો છો, મલ્ટી કલરમાં પણ તમને મળી જશે. આ કેટલા સુધી મળશે?
આ તમારી નવસોમાં આવી જાય.
નવસો રૂપિયામાં તમે જોઈ શકો છો, પાકિસ્તાની દુપટ્ટો નામ આપવામાં આવ્યું છે. તો hello friend, welcome to my new video. મિત્રો, આજના વિડીયોમાં હું તમને ગાંધીનગરના અક્ષરધામ મંદિરની પાસે ભરાતા ચણિયાચોળી માર્કેટની મુલાકાત કરાવવાનો છે. આપણે અલગ અલગ સ્ટોલ જોવાના છે અને શું પ્રાઇસ છે ચણિયાચોળીના અને આ વખતે ચણિયાચોળીમાં શું વિશેષ છે તે પણ આપણે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો શરૂ કરીએ આપણે આ વિડીયોની સફર. તો અક્ષરધામ મંદિરની બિલકુલ પાસે આમ ચણિયાચોળીનું માર્કેટ ભરાય છે. જોઈ શકો, અલગ અલગ તમને સ્ટોલ જોવા મળશે જ્યાં તમને ચણિયાચોળીનું અલગ અલગ કોમ્યુનિકેશન જોવા મળી શકે છે. તો ચાલો આ તમને માર્કેટ બતાવીએ, શું ભાવ છે, શું પેટર્નમાં છે ચણિયાચોળી, તમામ વસ્તુ આપણે આ વિડીયોમાં જોઈએ. સ્ટોલ છે તે આપણે આવી ચૂક્યા છે. અહીંયા પણ તમને અલગ અલગ પ્રકારની ચણિયા ચોળી જોવા મળશે કલરમાં પણ, અને અહીંયા પણ ડિફરન્ટ વેરાયટી, અલગ અલગ શોપમાં અલગ અલગ ડિફરન્ટ વેરાયટી જોવા મળશે. અંકલ, કેટલા સ્ટાર્ટ થાય છે આ વખતે ચોલીમાં, શું છે?
અત્યારે સ્ટાર્ટ થાય પચીસોથી.
પચીસોથી સ્ટાર્ટ થાય. નાની ભૂલકીઓ માટે પણ મળી જશે?
મળી જાય નહીં.
એ કેટલા સુધી સ્ટાર્ટ થાય છે?
એ તમારે ત્રણસોથી ચાલુ થઈ અગિયારસો સુધી.
ત્રણસોથી અગિયારસો સુધી.
જેકેટમાં છે અમારી પાસે.
જેકેટ જેકેટ કે પ્રકારે છે?
એ તમારી બતાવી દઉં, બે બસોથી લગાવી સાતસો સુધી.
બતા બસોથી સાતસો સુધીમાં મળી જશે.
દુપટ્ટા હેવીમાં છે અત્યારે.
દુપટ્ટામાં આ જો જોઈ શકો, દુપટ્ટા પણ હેવી દુપટ્ટા પણ તમને મળી રહેશે. આ શું પ્રાઇસ છે આ દુપટ્ટાની?
આ દુપટ્ટા તમારે ફિક્સ સાતસો રૂપિયામાં આવે.
સાતસો રૂપિયામાં જોઈ શકો, સરસ મજાના દુપટ્ટા.
પંદરસો કાચ આવશે અંદર.
પંદરસો કાચ આવશે ટોટલી. જોઈ શકો છો, સરસ મજાનું કાચમાં વર્ક જોવા મળશે અલગ. અને તમને આ સાતસો સાતસોમાં મળી જશે, સાતસોમાં મળી જશે. આ આ શું છે?
સ્કર્ટ.
આ જોઈ શકો છો, મલ્ટી કલરમાં પણ તમને મળી જશે. આ કેટલા સુધી મળશે?
આ તમારી નવસોમાં આવી જાય.
નવસો રૂપિયામાં જોઈ શકો, સરસ મજાની અલગ અલગ કલરમાં પટ્ટા તમને જોવા મળશે. નવસો રૂપિયામાં આખો આ નવી પેટર્ન આ વખતે આવી છે. જોઈ શકો છો, સરસ મજાનું તમને વર્ક પણ જોવા મળશે અને કલર પણ જોરદાર છે, ક્વોલિટી પણ તમને મળી રહેશે. તમારી નાની ભૂલકીઓ માટે સરસ મજાની ચણિયા ચોળી જોઈતી હોય, જોઈ શકો છો.
તો બતાવી દઉં તમને.
હા, જો આ આખું કોમ્યુનિકેટ દુપટ્ટો પણ આવશે જોડે. આ કેટલામાં પડશે?
આ તમારે.
તમારે સાતસોમાં પડશે.
સાતસો રૂપિયામાં જોઈ શકો છો. નાની ભૂલકીઓ માટે તમારે ચણિયા ચોળી જોઈતી હોય તો સરસ મજાની કલર સાથે સાતસો રૂપિયામાં તમને મળી જશે. સરસ મજાનું વર્ક પણ તમને જોવા મળી શકે છે. જો આ અલગ અલગ તમને ચોલી જોવા મળશે. અંકલ, આ વ્હાઇટમાં શું પ્રાઇસ છે?
એ વ્હાઈટ તમારે બે હજાર રૂપિયામાં આવશે. એમાં not without દુપટ્ટો, દુપટ્ટો નહીં આવે.
દુપટ્ટો નહીં પણ બે હજાર સુધીમાં તમને મળી જશે. પછી આ પાછળવાળી રહી
એ તમારી અઢારસોમાં આવી જાય.
અઢારસો રૂપિયામાં તમને મળી જશે. બ્લેકમાં પણ મળી જશે. પછી અલગ અલગ ત્યાં સામે પણ તમે જોઈ શકો છો. આ વર્ક, આ આનો શું પ્રાઇસ છે?
એ ડિજિટલ છે, એ પંદરસોમાં જ આવી જાય.
હા, ડિજિટ પંદરસો આખો ડિજિટલ તમને જોવા મળે, વર્ક પણ જોરદાર જોવા મળે છે. આ નીચેવાળું દુપટ્ટા જે છે ચણિયાચોળી, આ ડિજિટલ, આનો ભાવ શું છે એનો?
એ આ ડિજિટલ જ પંદરસો પંદરસો.
પંદરસો રૂપિયા. ઓકે, સરસ મજાની તમને વર્ક જોવા મળશે, એકદમ ડિજિટલ લાગશે ને એકદમ ડિફરન્ટ તમને જોવા મળી શકે છે. પછી આ અજરક જોઈ શકો, અજરક કહી શકાય કે સરસ મજાનું તમને જોઈ શકો છો.
આ અદરક,
આ કેટલા પર સુધી પડી જશે?
આ તમારી સત્તરસોમાં જ પડશે.
સત્તરસોમાં પડી જશે. જોરદાર બ્લાઉઝ પણ જોડે આવશે, જોઈ શકો છો.
બ્લાઉઝ આવશે,
આ જો કમ્બાઈન આવશે એમ ને? ઓકે, જોઈ શકો છો.
દુપટ્ટો પણ એવો આવશે
અને આ પ્રકારે દુપટ્ટો પણ આવશે અને ત્રણ વસ્તુ તમને જોડે મળી રહેશે માત્ર સત્તરસો રૂપિયામાં.
સત્તરસો.
જોઈ શકો છો, સરસ મજાનો દુપટ્ટો પણ તમને મળી રહેશે.
એ છે
આ આ દુપટ્ટો પાકિસ્તાની દુપટ્ટો કહેવામાં આવે છે.
પાકિસ્તાની
આ હા, પાકિસ્તાની. એમાં આ શું કેટલા મળી રહેશે?
એ ત્રણસો પચાસ.
ત્રણસો પચાસ. જોઈ શકો છો, પાકિસ્તાની દુપટ્ટો નામ આપવામાં આવ્યું છે. એનું અલગ પ્રકારનું ગૂંથણ પણ તમે જોઈ શકો છો અને તમને પેન્ટિંગવાળું જોવા મળશે, અલગ અલગ પેન્ટ કરેલું હશે. પાકિસ્તાની દુપટ્ટો માત્ર ત્રણસો રૂપિયામાં તમે ખરીદી શકો છો. એમાં અલગ અલગ વેરાયટીની વસ્તુ તમને મળી રહેશે. કેડિયું પણ જોઈ, નાના બાળકોની કેડિયું હોય તો બતાવો. આ કોટી જેવું હોય, આ જોઈ શકો, જેકેટ આવશે બોયઝ માટે.
બારથી તેર વર્ષના બાબાની.
હા, બોયઝ માટે ચાલે એમ ને? કેટલા વર્ષ સુધીમાં?
હા, બોયઝ બોયઝ બારથી તેર વર્ષના.
બારથી તેર વર્ષના બાબા માટે ચાલી શકે. કેટલામાં આવશે આ?
આ પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયામાં જોઈ શકો છો. સરસ મજાનું જેકેટ છે. એમાં પણ કલર પણ અલગ અલગ ડિઝાઇન પણ તમને જોવા મળશે. જોઈ શકો છો, એમાં ડિફરન્ટ ડિફરન્ટ વેરાયટી પણ જોવા મળશે.
બધું મળશે. ફલાવો તમને
જોઈ શકો છો, અલગ અલગ આપણે કલર જોઈશું. જોઈ શકો છો, માત્ર પાંચસો રૂપિયામાં તમે આ વસ્તુ તમને મળી જશે. તમારા નાના બાળકો માટે પણ ચાલે અને મોટા બાર તેર વર્ષના બાબા માટે પણ ચાલે, મોટા માટે જેન્ટ્સ માટે પણ ચાલે.
મોટા ફૂલ સાઈઝ
ફૂલ સાઇઝમાં પણ તમને મળે. આ કેટલામાં પડશે?
આ તમારે આઠસોમાં પડશે.
આ આઠસો રૂપિયામાં પડી. જોશો, વર્ક પણ જોરદાર છે. તો અંકલ, આપનું નામ અને એડ્રેસ, આ શોપનું તમારે કયું છે એડ્રેસ?
હું અક્ષરધામ મંદિરની પાસે બેસું. મારી શોપ પાંચમા નંબરની છે.
પાંચ નંબરની શોપ છે. અક્ષરધામ જે ચણિયાચોળી માર્કેટ છે ત્યાં પાંચ નંબરની શોપ છે ને, પાંચ નંબરમાં તમે આવશો તો તમને આ તમામ પ્રકારની ક્વોલિટી વસ્તુ મળી રહેશે. તો ચોક્કસ મુલાકાત લઈ શકો છો. તમને બીજી એક શોપ લાવી દીધી છે, અહીંયા પણ તમને અલગ અલગ ચોલી જોવા મળે, ચણિયા ચોળી જોઈ શકો છો કમ્બાઈન કલરમાં. આ શું ભાવ છે આનો?
ના સાહેબ, સત્યાવીસો પચાસ.
સત્યાવીસો પચાસમાં જોરદાર વર્ક જોવા મળશે. આ નીચેવાળાનું
એ છે ત્રણ હજાર.
ત્રણ હજારમાં જોઈ શકો છો, અલગ અલગ વર્કમાં. સામે પણ ગ્રીનમાં પણ છે. આ મોરલાવાળાનું શું પ્રાઇસ છે આની? અલગ અલગ ડિઝાઇન આખું
પાંત્રીસોમાં આવે સાહેબ.
આ પાંત્રીસોમાં જોઈ શકો છો, સરસ મજાનું વર્ક જોવા મળશે. અને આ દુપટ્ટા લેવા હોય તો અલગ અલગ દુપટ્ટા જોડે જ આવે છે અને અલગથી દુપટ્ટો લેવા જ ના મળે?
હા, મળી જાય છે ને.
કેટલા સુધી મળે? અઢીસો ત્રણસોથી મળી જશે. જોઈ શકો છો, અલગ અલગ પ્રકારની ડિઝાઇનમાં પણ તમને વર્ક જોવા મળશે. જોઈ શકો છો, બેસ્ટમાંથી બેસ્ટ વર્ક છે, સરસ મજાનું. શું પ્રાઇસ છે આનો?
પાંત્રીસો રૂપિયા.
પાંત્રીસો રૂપિયા. જોઈ શકો છો, પાંત્રીસો રૂપિયા છે. અમારે તમારે ભાવ ઓછો કરવો થશે ને થોડો ઘણો ભાવ તમારે માર્જિન કરશો તો ભાવ મળી જશે. સરસ મજાની ડિઝાઇન પણ તમે જોઈ. બીજી એક શોપ છે આપણે આવે છે સામે. ચણિયાચોળીની શું પ્રાઇસ છે? સામે છે કલરવાળી. હમ
એ તમારા આવશે સાહેબ, એ તમારા આવશે પચીસો રૂપિયાનો સેટ.
પચીસો રૂપિયામાં સેટ આવી જશે. એના બાજુવાળી રહી
આ બી આવશે તમારે બાવીસો રૂપિયાનો.
બાવીસ. કેટલા શરૂ કેટલા થાય છે પ્રાઇસ?
પંદરસો થી ચાર હજાર સુધી.
પંદરસોથી શરૂ થાય, અલગ અલગ ચાર હજાર સુધીમાં મળી જશે. બ્લેકમાં છે, તમે અલગ અલગ કલર પણ ચોઈસ કરી શકો છો. ચોઈસમાં પણ તમને અલગ અલગ વેરાયટી તમે સામે પણ તમે જોજો, અલગ વર્કવાળી પણ જોઈ શકો છો. અને સરસ મજાની ચણિયા ચોળી તમને આ જગ્યાએ મળી રહે. તમને બીજી એક શોપ છે ત્યાં લાવી દીધી છે. અહીંયા પણ તમને અલગ અલગ ડિફરન્ટ ડિફરન્ટ ચણિયાચોળી જોવા મળશે. જોઈ શકો છો, ડિઝાઇનમાં પણ તમને અલગ અલગ કલર કોમ્બિનેશન, ડિઝાઇન પણ અલગ અને નવરાત્રી સ્પેશિયલ તમને અહીંયા ચણિયાચોળી મળી રહેશે. અહીંયા ભાવ છે પૂછ્યું, શું ભાવ છે આ ભૈયા સામેવાળીનો?
કલર ભાઈ.
આ સામે બાવીસો વાળું. આ પછી સામે નવરાત્રી આ છે સામે તે છે.
આ પચીસો વાળી છે, આ બધી પચીસો.
હા, પચીસો. આ સામે તમે જોઈ શકો છો, તમામ તમને પચીસોમાં જોવા મળશે. બાવીસો વાળી, પચીસો વાળી, અલગ અલગ ડિફરન્ટ તમને ચણિયાચોળી તમે અહીંયા જોઈ શકો છો. કલર કોમ્બિનેશન પણ સરસ મજાનું તમને જોવા મળશે. તમને અહીંયા પણ ડિફરન્ટ ડિફરન્ટ ચણિયાચોળી જોવા મળશે. પાછી આનો શું ભાવ છે આ સામેવાળીનો?
બાવીસો નો સેટ.
બાવીસોનો સેટ. કેટલા શરૂ થાય છે અલગ અલગ? આ બધી છે, આ ઉપરવાળી છે
વાળી બાવીસો, અઢારસો.
તો બાવીસોથી અઢારસો વાળીની અલગ અલગ તમને પ્રાઇસમાં અલગ અલગ ચોળી જોવા મળશે. જોઈશું, કલર પણ સરસ મજાના છે. ડિઝાઇનમાં પણ તમને અલગ અલગ ચોઈસ માટે પણ તમને ઓપ્શન ઘણા બધા મળી રહેશે. જોઈ શકો છો, ડિફરન્ટ ડિફરન્ટ ચણિયા ચોળી મળી રહેશે. એક બે બતાવશે માસી, બતાવો ને. તો આપણે અલગ અલગ જોઈશું. આપ જોઈ શકો છો, સરસ મજા નવરાત્રી સ્પેશિયલ આ ચોળી છે. જોઈ શકો અંદર દાંડિયા રમતા હોય તે પ્રકારની ડિઝાઇન પણ જોવા મળશે. માસી, આ કેટલામાં પડશે? બાવીસો રૂપિયામાં. જોઈ શકો છો, આખી પેર આવી જશે. દુપટ્ટો પણ જોડે આવશે. દુપટ્ટો પણ તમને બાવીસો રૂપિયામાં આખી પેર મળી જશે. દુપટ્ટો પણ તમને બતાવી દઈએ. જોઈ શકો છો, અલગ અલગ ડિફરન્ટ દુપટ્ટા પણ તમને અંદર જોડી જશે. બાવીસો રૂપિયામાં સરસ મજાની વસ્તુ તમને મળી છે. એમાં પણ અલગ અલગ તમને ડિઝાઇન જોઈશે, ક્વોલિટી, કલર પણ મળી રહેશે. અને જોઈ શકો છો, આ આ કેટલામાં પડશે? આ પચીસો રૂપિયામાં. આ પણ ત્રણ સેટ હશે હશે ને? આ જોઈ શકો છો, દુપટ્ટા સાથે આખો સેટ તમને મળી જશે પચીસો રૂપિયામાં. જોઈ શકો, વર્ક પણ જોરદાર છે. તો બીજું એક છે, જોઈ શકો છો, આમાં પણ તમને અલગ અલગ કલર પર જોઈ શકો છો. આ પણ સરસ મજાની છે, અલગ અલગ કલર પણ તમને જોવા. આ કેટલામાં પડશે?
આ પણ બાવીસો રૂપિયામાં જોઈ શકો, સરસ મજાનું આખું ફૂલ વર્ક પણ તમને જોવા મળશે અને એકદમ સિમ્પલિટી પણ આવશે અને એકદમ સરસ મજાનું દેખા પણ દેખાશે પણ જોઈ જોઈ શકો છો. માત્ર બાવીસોથી પચીસો રૂપિયામાં તમે આખી ચોલી ખરીદી શકો છો. આ પણ જોઈ શકો, સરસ મજાની બ્લેકમાં, બ્લેક કલરમાં પણ આખું વર્ક સરસ મજાનું જોવા મળશે. આ કચ્છી હેન્ડવર્ક જોઈ શકો, કચ્છી હેન્ડવર્ક જોઈ શકો, આખું કચ્છમાં ભરત ગૂંથણ જે થાય છે તે આખું તમને જોવા મળશે. જોઈ શકો. શું પ્રાઇસ છે? આ કેટલામાં પડશે?
પચીસોનો સેટ છે.
પચીસોમાં સેટ છે આખો, જોઈ શકો, આખો પચીસોમાં તમને મળી રહેશે. આપણા શોપનું એડ્રેસ શું છે?
અક્ષરધામ
અક્ષરધામ આ ચણિયાચોળી માર્કેટ, શોપ નંબર કે એવું કઈ છે?
પાર્કિંગના સામે.
પાર્કિંગના બિલકુલ સામે છે, જ્યાં તમને અલગ અલગ અહીંયા આવશે તો તમને આ બહેનોને જોશે ને તમને આઈડિયા આવી જશે કે આ શોપ તમે જે વિડીયોમાં જોઈ રહ્યા છો તે તમને અલગ અલગ ક્વોલિટી આ જગ્યાએ મળી રહેશે.
લાવ નવસો કરવાના. લઈને જ લાવું કે
તો આપણે એક ચણિયાચોળીનો સ્ટોલ છે તે આવી ચૂક્યા છે. તમને અલગ અલગ પ્રકારની ચણિયાચોળી જોવા મળશે. જોઈ શકો છો, અલગ અલગ કોમ્યુનિકેશનમાં, કલરમાં પણ અને નવી પેટર્નમાં ચણિયાચોળી જોવા મળશે. ચાલો, શું ભાવ છે તે પણ આપણે અહીંયા પૂછીએ. અહીંયા ભૈયા, કેટલા શરૂ થાય છે આ ચણિયાચોળી? સ્ટાર્ટિંગ પંદરસો સ્ટાર્ટ થાય. નાની ભૂલકીઓ માટે પણ મળી જશે. ઓકે, તો જોઈ શકો પંદરસો સ્ટાર્ટ થશે. અલગ અલગ કેટલા સુધી મળી રહેશે? પચીસો સુધી મળી જશે. તો બાવીસોથી પચીસો સુધીમાં મળી જશે, પંદરસોથી સ્ટાર્ટ થશે. અલગ અલગ પેટર્નમાં તમે ચણિયાચોળી જોઈ શકો છો. પેટર્ન બી સારી છે અને આ વખતનું ડિફરન્ટ કલેક્શન તમને જોવા મળી રહે છે.
બ્લેક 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 ના, એકદમ સિમ્પલ આવ.
તો બીજી એક શોપ છે જ્યાં તમને અલગ અલગ ચણિયાચોળી મળી રહેશે. જેમ શોપ બદલશે એમ તમને અલગ અલગ તમને ડિઝાઇન જોવા મળશે. આ સરસ મજાની ચણિયાચોળી, આનો શું પ્રાઇસ છે?
પચીસો કહીએ, ભાવ થઈ જશે.
પચીસો રૂપિયા ભાવ, તમે માર્જિન કરશો થઈ જશે. અલગ અલગ કલરમાં જોઈતી હોય તો પણ મળી જશે. ડિફરન્ટ ડિફરન્ટ તમને અહીંયા ચણિયાચોળી મળે છે. બીજું શું મળે છે અહીંયા? દુપટ્ટા, બીજું કઈ કઈ વસ્તુ મળશે?
દુપટ્ટા મિરર વર્ક આવે, ચણિયાચોળીમાં સરકારી આવે.
જોઈ શકો દુપટ્ટો, આ વર્કવાળો દુપટ્ટો. આ કેટલા મળી રહેશે?
અત્યારની લેટેસ્ટ પેટર્ન.
કેટલામાં મળશે?
આ પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયામાં દુપટ્ટો મળી રહેશે. ઓકે, જોઈ શકો છો.
Original mirror work.
Okay, આ પણ તમારા ભૂલકાઓ માટે કોટી જોઈતી હોય તો માત્ર ચારસો રૂપિયામાં જોઈ શકો છો. સરસ મજાનું વર્ક પણ છે અને ચારસો રૂપિયામાં તમને એમાં પણ અલગ અલગ કલર ડિફરન્ટ. આ નીચેવાળો બતાવો ને કલર. નાની ભૂલકીઓ માટે, આ નાની ભૂલકીઓ માટે છે. શું પ્રાઇસ છે આની?
આ પાંચસો માં પડે.
પાંચસો રૂપિયામાં પડી જશે. જોઈ શકો તમારી નાની ભૂલકીઓ માટે સરસ મજાની ચણિયા ચોળી, આખું સેટ આવશે ને, આખું સેટ તમને મળી જશે.
આખો સેટ આવે.
માત્ર પાંચસો રૂપિયામાં તમે લઈ શકો છો. આ ન્યૂ લેડીઝ કુર્તી તમે જોઈ શકો છો, સરસ મજાનું વર્ક છે. શું કેટલા મળી રહેશે આ?
આ ચારસો રૂપિયા.
ચારસો રૂપિયામાં જોઈ શકો છો, સરસ મજાનું વર્ક સાથે ચારસો રૂપિયામાં તમે લઈ શકો છો.
એમાં બી કલર ઓપ્શન મળી જાય.
કલર બી અલગ અલગ આવશે ને એમાં અલગ અલગ ડિફરન્ટ ડિફરન્ટ કલર તમે ચોઈસ કરી શકો છો.
હા,
આપણા શોપ નંબર કયો છે?
કમલેશ હેન્ડીક્રાફ્ટ.
દુકાનનું નામ છે અક્ષરધામ ચણિયાચોળી દુકાન.
હા હા, દુકાન નંબર કયો છે?
દુકાન નંબર નથી, એક્ઝેક્ટ લોકેશન આપણે ફ્રૂટ બજારની સામે,
ફ્રૂટ બજારની સામે. શું નામ છે? કમલેશ.
કમલેશભાઈ હેન્ડીક્રાફ્ટ.
હા, કમલેશભાઈ હેન્ડીક્રાફ્ટમાં તમને આ તમામ વસ્તુઓ ચણિયાચોળી મળી છે. આપણે જે વસ્તુ બતાવીને તમને એ મળી રહેશે.
મળી જશે.
આ માર્કેટમાં તમને અલગ અલગ ચણિયાચોળી તો મળી જશે, સાથે સાથે તમારે કટલરીનો બુટ્ટી વગેરે જોઈતી હોય તો એ પણ જ્વેલરીનો સામાન પણ મળી જશે, જોઈ શકો છો. અને પર્સ જોઈતા હોય, બેગ જોઈતી હોય, ગર્લ્સનો ટોટલી સામાન તમને આ જગ્યાએ મળી રહેશે, જોઈ શકો છો. અલગ અલગ બેગો પણ તમને જોવા મળશે, ચણિયા ચોળી વગેરે તો જોવા મળે જ છે અને અલગ અલગ ડિફરન્ટ વર્ક પણ તમને જોવા મળશે. પછી તમારે નવરાત્રિ માટે સ્પેશિયલ પહેરવા માટે અલગ અલગ સેટ જોઈતા હોય તો પણ મળી રહેશે. જોઈ શકો, ડિઝાઇન પણ તમને અલગ અલગ વર્કવાળી જોવા મળશે. તમારી ચોલી પર સેટ થાય તે પ્રકારે આખું અહીંયા સેટઅપ તમને જોવા મળશે. જોઈજો, અલગ અલગ પહેરવાની વસ્તુ છે જે તમે લઈ શકો છો. જોઈજો, બંગડીથી માંડીને સેટ જોઈતો હોય તમામ વસ્તુ મળી રહેશે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ગાંધીનગરના અક્ષરધામ મંદિરની પાસે ભરાતા ચણિયાચોળીના માર્કેટની મુલાકાત લીધી. તમને અલગ અલગ સ્ટોલ બતાવ્યા, ચણિયાચોળીના આપણે ભાવ પણ જાણ્યા, અલગ અલગ ક્વોલિટીવાળી ચણિયાચોળી પણ જોઈ. આશા કરું છું કે તમને આ વિડીયો ચોક્કસ પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. Thank you.